નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણા આ નવા સેશનમાં. અત્યારે આપણે સ્વાધ્યાય 3.2ની અંદર દાખલા નંબર 3 આવ્યા હતા, તો ચાલો શરૂ કરીએ છીએ. જુઓ, નીચેની સમસ્યા ઉપરથી દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ મેળવો અને તેનો ઉકેલ આદેશની રીતે મેળવો. અત્યારે આપણે સમસ્યા ઉકેલ તરીકે અમુક દાખલા ગણી રહ્યા છીએ સ્વાધ્યાય 3.2ના. એનો આપણે દાખલા નંબર 4 આવ્યા હતા. તો જુઓ, એક શહેરમાં ટેક્સીનું ભાડું નિશ્ચિત ભાડા અને કાપેલા અંતરના પ્રમાણમાં સંયુક્ત રીતે લેવાય છે. 10 કિલોમીટરના અંતર માટે રૂપિયા 105 અને 15 કિલોમીટરની મુસાફરી માટે રૂપિયા 155ની ચૂકવણી કરવી પડે છે. તો નિશ્ચિત ભાડું કેટલું અને પ્રતિ કિલોમીટરના દરે કેટલી કિંમત ચૂકવવી પડે? મુસાફરે 25 કિલોમીટરની મુસાફરી માટે કેટલું ભાડું ચૂકવવું પડશે? જુઓ, હવે આ દાખલાની અંદર એક શહેરની અંદર એક ટેક્સી છે. એ ટેક્સી રોજ ચાલે છે અને મારા જેવો એક મસ્ત ડ્રાઈવર એને ચલાવી રહ્યો છે. આ ટેક્સી કદી એક્સિડન્ટ થતી નહીં, રોજે રોજ ભાડું કમાય છે, બરાબર? પણ એ જે ભાડાનો દર છે એ કાપેલા અંતર તરીકે પણ લેવામાં આવે છે, બરાબર? અને અમુક નિશ્ચિત ભાડું છે એના સંયુક્ત પ્રમાણમાં લેવામાં આવે છે, બરાબર? આ દાખલાની તમે રકમ બરાબર સમજશો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ અહીંયા પણ આપણે બે સમીકરણ બનાવવા પડશે. તો જુઓ, આ ટેક્સી બે પ્રકારના ભાડા લે છે. એક નિશ્ચિત ભાડું લે છે અને બીજું કાપેલા અંતરના પ્રમાણમાં પણ ભાડું લે છે. તો આપણે એને એક્સ અને વાય ધારી લઈએ. તો શું લખવું પડે? ધારો કે ટેક્સીનું નિશ્ચિત ભાડું આપણે લઈએ એક્સ છે, ઓકે, અને કાપેલા અંતર પ્રમાણે ભાડું છે કેટલું લઈશું? વાય, બરાબર? હવે આ ટેક્સી જાય છે તો ફિક્સ ભાડું એક્સ તો લે જ છે, જેટલું થાય ને અંતર ઉપર એ તો લે, પણ ફિક્સ ભાડું પણ લે છે. તો જુઓ, 10 કિલોમીટરના અંતર માટે 105 રૂપિયા લે છે. પહેલા ટેક્સી હેડી, બરાબર? ફિક્સ ભાડું છે એક્સ, તો એક્સ તો લેવાનું જ, પ્લસ 10 કિલોમીટર માટે 105 રૂપિયા છે. કેટલું? તો માની લો કે જે ભાડું છે એ વાય છે, પણ 10 કિલોમીટર હેડ્યું ગાડી, તો કેટલા લેવા પડે? 10 વાય લેવા પડે, બરાબર?
1 કિલોમીટરના 10, બરાબર? તો અહીંયા આપણે 10 વાય એટલે જેટલું અંતર કાપ્યું હશે 10 કિલોમીટર એના માટેનું ભાડું 10 સાથે ગુણવું પડે, એટલે 10 ગુણ્યા જેટલું એને કાપેલું અંતર છે એનું ભાડું વાય, બરાબર? ટોટલ થઈને કેટલા રૂપિયા લે છે? 105. ઓકે, આ સમીકરણ લેવાનું આપણે એક. ચલો હવે બીજું કે ફિક્સ ભાડું તો લે જ છે એક્સ પ્લસ જો અંતર 15 કિલોમીટરની મુસાફરી માટે હોય, બરાબર, તો એક્સ્ટ્રા ભાડું 15 કિલોમીટરની મુસાફરી માટે 155 રૂપિયા છે. તો 10 વાય માટે 105 રૂપિયા હતું, તો હવે એ કેટલા થઈ ગયા? 15 વાય બરાબર 155. ઓકે, ખ્યાલ આવ્યો? આ બે સમીકરણ તમે બરાબર ધ્યાનથી સમજી લો કે જુઓ ભાઈ, એક્સ તો ફિક્સ ભાડું છે જ, નિશ્ચિત ભાડું આ ટેક્સી લે જ છે, બરાબર? પણ બીજું એક્સ્ટ્રા કાપેલા અંતર પ્રમાણે પણ ભાડું લે છે. એ કાપેલા અંતર પ્રમાણે ભાડું કેટલું છે? તો જો 10 કિલોમીટર જાય, 10 કિલોમીટર, બરાબર, તો એ 105 છે અને 15 કિલોમીટર જાય તો 155 છે. પણ એ કાપેલા અંતર પ્રમાણે ભાડું આપણે વાય ગણવું પડે, કેટલું ભાડું થાય તો જ આપણે ટોટલ ભાડું ગણી શકીએ, બરાબર? એટલે આપણે ફિક્સ ભાડું શોધવાનું છે અને કાપેલા અંતર પ્રમાણે ભાડું વાય પણ શોધવાનું છે, બરાબર? એટલે હવે ચાલો એના ઉપર વધારે જતા નથી, ટૂંકમાં એક્સ અને વાય આપણે શોધવાનો છે. ખ્યાલ આવી ગયો? તો આ રીતના દાખલાની અંદર મુખ્ય વસ્તુ શું છે કે તમે સમીકરણ સાચા લાવો તો જ જવાબ સાચો આવશે. ઓકે, તો ચલો હવે આ બંને સમીકરણમાંથી આપણે એક સમીકરણ પસંદ કરીશું. બોલો કયું પસંદ કરીએ? હવે ભારે સમીકરણ ના પસંદ કરાવડાવતા, સહેલું કરાવડાવજો. હું કહું સમીકરણ એક પસંદ કરીએ. ઓકે, ચલો તો શું લખવાનું? સમીકરણ 1 પરથી એક્સ શોધવો છે તો પ્લસ 10 વાય આ બાજુ જશે તો માઇનસ 10 વાય, સમીકરણ મળી ગયું. એક્સ બરાબર 105 માઇનસ 10 વાય. ઓકે, આ સમીકરણને કયો નંબર આપશું? 3. સિમ્પલ. ચલો હવે સમીકરણ 3માંથી એક્સની કિંમત કયા સમીકરણમાં મૂકવાની? સમીકરણ 2 માટે. તો શું લખવાનું? સમીકરણ 2 અને 3 પરથી શું થશે? સમીકરણ 2 અને 3 પરથી એક્સની જગ્યાએ લખવાનું 105 માઇનસ 10 વાય, બરાબર? એક્સ આવી ગયો. હવે પ્લસ 15 વાય બરાબર કેટલા લેવાના? 155. ચલો હવે આની જે ગણતરી થતી હોય આપણે એ કરીએ, સિમ્પલ વસ્તુ. ચલો સંખ્યાની વસ્તુ સંખ્યા સાથે અને આ બંનેનું જે થાય 10y minus 6, 15y plus 6, બંનેમાંથી એક માઇનસ છે, શું થશે? બાદબાકી. તો 15yમાંથી 10y જાય તો કેટલા વાય વધશે? 5y વધશે. ચિહ્ન મોટી રકમનું, માઇનસ કે પ્લસ? પ્લસ. અહીંયા કરીએ બરાબર 155 હતા જ, અને હજુ 105 બાકી છે અહીં લખવાના, પણ હું લખતો નથી. 105 પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ 105. ચલો તો હવે 155માંથી 105 જાય તો શું વધશે? 5માંથી 5 જાય તો 0, 15માંથી 10 જાય તો ઓકે. હવે વાયની જોડે કોણ નડે છે? 5. તો 5 ક્યાં જશે? ગુણાકારમાંથી ભાગાકારમાં. તો 50 ભાગ્યા 5 શું જવાબ આવશે? 10 પચું 50. તો વાયની કિંમત કેટલી આવી? વાય બરાબર 10. ઓકે, આને સમીકરણ શું આપશું? 4. સિમ્પલ વસ્તુ. ચલો હવે સમીકરણ 4 એમાંથી વાયની કિંમત ક્યાં મૂકશું? બોલો. હવે વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા શું થશે? આ રહ્યું સમીકરણ 3. એક્સ બરાબર 105 હતા માઇનસ 10 વાય, તો 10 લખવા પડશે અને વાયની કિંમત કેટલી છે? 10. તો 105 માઇનસ 10 દાન 100, 105માંથી 100 ગયા તો 5 વધશે, એક્સની કિંમત આવી 5. ઓકે, તો અહીંયા વાય બરાબર 10 અને એક્સ બરાબર 5 મળે છે. આ શું બતાવે છે? એક્સ બરાબર 5 એ ફિક્સ ભાડું બતાવે છે ટેક્સીનું, અને વાય શું બતાવે છે? તો કાપેલા અંતર પ્રમાણે જે ભાડું છે વાય એ 10 બતાવે છે, બરાબર. એટલે ટેક્સી 5 રૂપિયા ફિક્સ ભાડું લે છે અને પ્રતિ કિલોમીટરે આગળ જઈએ, બરાબર. આ પ્રશ્ન પૂછાય છે ને કે ભાઈ પ્રતિ કિલોમીટરના દરે કેટલી કિંમત ચૂકવવી પડે? તો પ્રતિ કિલોમીટરે 10 રૂપિયા ચૂકવવા પડતા હશે. હજુ દાખલો પૂરો થયો નથી. મુસાફરે 25 કિલોમીટરની મુસાફરીના અંતર માટે કેટલું ભાડું ચૂકવવું પડશે? ચલો 25 કિલોમીટર મુસાફરી કરે છે તો કેટલું ભાડું ચૂકવવું પડે? તો 10 રૂપિયા તો પ્રતિ કિલોમીટરે લે જ છે, તો 10 ગુણ્યા 25 એટલે કેટલા થશે? 250, અને 5 રૂપિયા ફિક્સ ભાડું 255 રૂપિયા થશે. ઓકે, તો એ પણ આપણે લખવું તો પડશે, બરાબર. તો આ થોડી જગ્યાની અંદર હું લખી દઉં છું કે છેલ્લા પ્રશ્નનો જવાબ, મુસાફરે 25 કિલોમીટરનું ભાડું કેટલું થશે? તો ફિક્સ ભાડું લેવું પડશે આપણે, તો 5 રૂપિયા ફિક્સ લેવાના છે. ઓકે, અને 25 કિલોમીટરની મુસાફરી માટે 25 અને 1 કિલોમીટરની મુસાફરી માટે 10, એટલે કેટલા થશે? 5 વત્તા 25 દાન 250 અને 5 ઉમેરી દેવાના, એટલે 255 રૂપિયા પ્રતિ 25 કિલોમીટર અથવા 255 રૂપિયા ભાડું ચૂકવવું પડશે. ઓકે, તો અહીંયા દાખલો ગણાઈ ગયો છે, એનો જવાબ આવી ગયો છે, લખી દો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 3 નો દાખલા નંબર 5. જુઓ, એક અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં 2 ઉમેરતા તે 9 છેદમાં 11 બને છે. અપૂર્ણાંકના અંશ અને છેદ બંનેમાં 3 ઉમેરતા 5 છેદમાં 6 બને છે, તો તે અપૂર્ણાંક શોધો. ચાલો અપૂર્ણાંક શોધીએ. હવે જુઓ, કોઈ અપૂર્ણાંક હોય તો અપૂર્ણાંકમાં બે સંખ્યા હોય, તમને ખબર છે ને? એક સંખ્યા ઉપર હોય, એક નીચે હોય. આપણને ખબર છે નહીં કે એ અપૂર્ણાંક કયો છે, તો આપણે ધારી લઈશું કે ધારો કે અંશમાં એક્સ છે અને છેદમાં વાય છે. ખ્યાલ આવ્યો? ફરીથી કોઈ અપૂર્ણાંક હોય તો એમાં બે સંખ્યા હોય, એક છેદમાં ઉપર સંખ્યા હોય, એક નીચે સંખ્યા હોય. ઓકે, ચલો હવે જો અપૂર્ણાંક તમે એક્સ અને વાય ધારો, હવે એ બંનેની અંદર બે ઉમેરો, અંશમાં પણ બે ઉમેરો અને છેદમાં પણ બે ઉમેરો, તો એનો જવાબ કેટલો આવશે? 9 છેદમાં 11. તો એક સમીકરણ આ બનશે. બીજું સમીકરણ તમે જોઈ લો કે અંશ અને છેદ એટલે એક્સ અને વાય બંનેમાં કેટલા ઉમેરવાના? કેટલા ઉમેરવાના? 3. અંશમાં પણ 3 ઉમેરો, છેદમાં પણ 3 ઉમેરો, તો જવાબ કેટલો મળશે? 5 છેદમાં 6. આ રીતે આપણે બે સમીકરણ લાવવાના છે અને પછી આગળ દાખલો ગણી અંશ અને છેદ એટલે એક્સ અને વાય શોધવાના છે. ચાલો ગણીએ. તો જુઓ, શરૂઆત કરીએ કે ધારો કે કોઈ અપૂર્ણાંકનો અંશ કેટલો લેવાનો? એક્સ છે અને છેદ વાય છે, તો એ અપૂર્ણાંક કેવું બને? એક્સ છેદમાં વાય આવું બને. ઓકે, ચલો તો પેલું સમીકરણ બનાવીએ કે એના અંશ અને છેદમાં બે ઉમેરતા જવાબ મળે છે 9 છેદમાં 11. તો જુઓ, એક્સ છેદમાં વાય આ અપૂર્ણાંક હતો, અંશમાં કેટલા ઉમેરવાના? 2 અને છેદમાં કેટલા ઉમેરવાના? 2. તો જવાબ કેટલો મળે? 9 છેદમાં 11. ઓકે, ચલો બીજું સમીકરણ બનાવવાનું છે આપણે, બરાબર? એટલે પછી સમીકરણ બનાવીએ ચલો એમ આને પહેલાં સોલ્વ કરી દઈએ, સમીકરણ સ્ટ્રેટ લાઇનમાં લાવી દઈએ, પછી બીજું સમીકરણ બનાવીએ. જો આ રીતનું થાય તો સમીકરણને સ્ટ્રેટ લાઇનમાં લાવવું પડે. સિમ્પલ વસ્તુ છે, જ્યારે ભારે નહીં. અહીં પણ ચોકડી ગુણાકાર કરવાનો છે. જુઓ 11 ભાગાકારમાં છે, એના અહીંયા લાવી દેવાનો ગુણાકારમાં લાવી શકાય. અને 9 વત્તા 2 એ ભાગાકારમાં છે, એના અહીંયા ગુણાકારમાં લાવી દેવાનો. કેવી રીતે? જુઓ 11 ભાગાકારમાં છે, અહીં લાવી દઈએ તો 11 ગુણ્યા એક્સ પ્લસ 2 થાય, બરાબરનું બરાબર. સામે શું હતું? 9, અને એની સાથે ગુણાકારમાં શું આવશે? Y plus 2. Okay, ચલો આનો કૌંસ છોડી દઈએ તો જવાબ આપણને મળશે 11 ગુણ્યા એક્સ એટલે 11 એક્સ થાય. ઓકે, ના ખબર પડતી તો બરાબર ધ્યાન આપજો કે 11 અને એક્સનો ગુણાકાર કરવો પડે, કેટલો થશે? 11 એક્સ. હવે 11નો ગુણાકાર 2 સાથે કરવો પડશે તો 11 દુ કેટલા થશે? 22, બરાબર ના બરાબર. હવે આ બાજુ પણ 9નો અને વાયનો ગુણાકાર કેટલો થાય? 9 વાય, અને 9નો અને 2નો ગુણાકાર 9 દુ ને 18 થઈ ગયા. ઓકે, ચલો હવે એમ કરીએ, કોઈ સરવાળો બાદબાકી થતો હોય તો આપણે કરીએ, બરાબર. જેમ કે 11 એક્સને અહીંયા લઈ રાખીએ છીએ આપણે, 9 વાય વત્તા છે અહીંયા લાવી દઈએ તો કેટલા થઈ જશે? માઇનસ 9 વાય થશે, બરાબરનું બરાબર. અહીંયા છે 18 હતા, 22 પ્લસ છે, અને અહીંયા લાવીએ તો માઇનસ 22. ચલો અહીંયા બીજી કોઈ ગણતરી થશે ના, તો 11 એક્સના 11 એક્સ માઇનસ 9 વાયના 9 વાય બરાબર 18માંથી 22 જશે શું હશે? માઇનસ 4. આ સમીકરણ આપણું 1 મળ્યું. ઓકે, આને સમીકરણ 1 કહીએ. ચલો હવે બીજું સમીકરણ બનાવવાનું છે. અંશ અને છેદમાં 3 ઉમેરતા 5/6 સંખ્યા બને છે. તો અપૂર્ણાંક કયો હતો? એક્સ છેદમાં વાય હતો. હવે અંશમાં કેટલા ઉમેરવાના? 3. છેદમાં કેટલા ઉમેરવાના? જવાબ કેટલો લાવવાનો? 5 છેદમાં 6. આ સમીકરણ જો સ્ટ્રેટ લાઈનમાં નથી, આપણે લાવી દઈએ એને. ચલો 6 ભાગાકારમાંથી ક્યાં જશે? ગુણાકારમાં. 6 ગુણ્યા એક્સ વત્તા 3 બરાબરનું બરાબર. 5 તો હતા જ. હવે એની સાથે કોણ ગુણાકારમાં આવશે? વાય પ્લસ 3. કૌંસ કરવાનો હો, નહીં તો ભૂલી જશો. ચલો હવે કૌંસ છોડીએ. 6 નો ગુણાકાર એક્સ સાથે શું થશે? 6 એક્સ. 6 નો ગુણાકાર 3 સાથે 6 એકા 6, 6 દુ 6 ત્રી 18, બરાબરનું બરાબર. 5 ગુણ્યા વાય કેટલા થશે? 5 વાય. અને 5નો ગુણાકાર 3 સાથે 5 તરી 15. ચલો એક્સ તો અહીંયા 6, 6 એક્સ વાય એની જોડી લાવી દઈએ, પણ પ્લસ 6 પ્લસ 5 વાય છે, શું થઈ જશે? માઇનસ 5 વાય. બરાબરના બરાબર લખીએ. ત્યાં હતા 15 અને 18 પ્લસ છે, પેલી બાજુ લઈએ તો માઇનસ 18. તો સમીકરણ શું બનશે? 6 એક્સ માઇનસ 5 વાય બરાબર 15માંથી 18 જશે તો 16, 17, 18, માઇનસ 3. આ આપણું સમીકરણ આવ્યું 2.
ઓકે, તો સમીકરણ 1 અને 2 મળી ગયું છે, પણ હવે એમાંથી પસંદગી કોની કરશું? ચલો એક સહેલું સમીકરણ પસંદ કરીએ આપણે અને પછી કરીએ. બોલો, કોનું પસંદગી કરવી છે? સહેલું કયું લાગે? બીજું સહેલું લાગે પેલું? ચાલો બીજું સમીકરણ લઈએ. તો શું લખવાનું? સમીકરણ 2 પરથી. હવે જગ્યા ઓછી છે એટલે શોર્ટમાં દાખલો પતાવવાની કોશિશ કરીશું. એક્સ શોધવો છે તો શું આવશે અહીંયા? 6x, સામે શું હતું? -3 હતા, 5y minus છે, પેલી બાજુ છે તો પ્લસ 5y. Okay, અને 6 ગુણાકારમાંથી લઈ જઈએ ભાગાકારમાં, તો અહીંથી હું કાઢી નાખું છું. ચલો નીકળી જતું, આવી ગયો ભાગાકારમાં. આ આપણું સમીકરણ બની ગયું, સમીકરણ નંબર 3. ઓકે, ચલો હવે સમીકરણ 3ની કિંમત આપણે ક્યાં નાખીશું? બોલો બોલો. ચલો સમીકરણ 3ની કિંમત કોની અંદર નાખશું? 1 2 1 2, તો 2માંથી તો લાયા હતા એટલે 1માં નાખવી પડશે. તો શું લખવાનું? સમીકરણ 1 અને 3 પરથી. ખ્યાલ આવે છે ને? બીજા ઉપરથી તો સમીકરણ લાયા હતા, તો હવે બીજામાં ના નખાય, ક્યાં લખવું પડે? 1માં. એક્સની કિંમત જોજો શું લખવાની છે? -3 વત્તા 5y છેદમાં 6 લખવાની છે. અહીંયા 11 છે તો લખું છું 11. એક્સ કાઢી દો, એક્સની ક્યાં શું લખવાનું છે? -3 પ્લસ 5y છેદમાં 6. એક્સની વાર્તા પૂરી. હવે માઇનસ બોલજો, -9y બરાબર -4. ઓકે, હવે ગણતરી નાની નાની આવે છે પણ પ્લસ માઇનસની ભૂલ થઈ તો આ બધી રામાયણ મહાભારત બની જશે, દાખલો ખોટો પડી જશે, બરાબર? એટલે પ્લસ માઇનસની કોઈ જગ્યાએ ભૂલ કરવાની નહીં. ચલો છેદ ઉડે છે? ના, ઉડતા નથી. શું કરીશું? એમ કરીએ, કૌંસ છોડીને પહેલા 11 સાથે ગુણાકાર કરી દઈએ. 11 તરી 33, પણ માઇનસ હતું તો માઇનસ લખવું પડે. ચલો વત્તાનું વત્તા, 11 પંચા 55, પણ વાય છે તો વાય લગાવવો પડશે, છેદમાં 6 માઇનસ 9y બરાબર -4. હવે અમુક વિદ્યાર્થીઓ શું કરશે કે આખા સમીકરણને 6 વડે ગુણી દેશે તો પણ જવાબ તો આવવાનો જ છે, બરાબર? આપણે શું કરીએ? નીચે 1 ચોકડી ગુણાકાર કરી દઈએ, બરાબર? આ રીતે એકની સાથે આ સંખ્યા ગુણો તો આની આ જ આવશે, -33 પ્લસ 55y. Okay, પતી ગયો ગુણાકાર. માઇનસનું માઇનસ, 6નો ગુણાકાર 9y સાથે કેટલો થશે? 9 છંગ 54 વાય. ઓકે, અને છેદમાં શું આવશે? 6 એકા 6 બરાબર સામે શું હતું? -4. હવે 6 ભાગાકારમાંથી ક્યાં લઈ જવું પડશે? ગુણાકારમાં. તો હું નેક્સ્ટ સ્ટેપ લખી દઉં, ચલો હળો. તો અહીંથી જુઓ, 6 ભાગાકારમાંથી ગુણાકારમાં એટલે 6 ચોક 24 આવશે. અહીંયા યાદ રાખજો, શું આવશે? 24 આવશે. અને અહીંયા કોઈ પ્લસ માઇનસ થતું હોય તો કરી દઈએ આપણે. 55 વાય અને -54 વાય, તો કેટલા વાય વધશે? એક વાય વધશે. અને અહીંયા શું વધશે? -33 વત્તા 55 વાયમાંથી 54 વાય ગયો તો એક વાય બરાબર 6 ભાગાકારમાંથી ગુણાકારમાં ગયો 6 ચોક 24 પણ માઇનસ. હવે વાય શોધવો એકદમ સહેલો છે ને, જોઈ લેજો બરાબર. હવે વાય અહીંયા રાખ્યો બરાબર, -33 આ બાજુ આવ્યા તો કેટલા થયા? +33, અને -24 તો હતા જ. તો 33માંથી 24 ગયા તો કેટલા વધ્યા? કેટલા વધ્યા? ઓકે, 9 વધશે ને. વાયની કિંમત મળી ગઈ છે. આને સમીકરણ શું કહીશું આપણે? 4. ઓકે, ચલો હવે સમીકરણ 4ની કિંમત ક્યાં નાખીશું? એક્સ શોધવો પડશે કે નહીં શોધવો પડે? સમીકરણ 3માં. તો સમીકરણ 3 અને 4 પરથી શું થશે? વાયની કિંમત 9 આની અંદર મૂકી દઈએ. એક્સ બરાબર -3 તો હતા જ, પ્લસ 5 એ પણ હતા, વાયની જગ્યાએ લખવાનું 9 અને છેદમાં 6. હવે ધ્યાન આપજો, -3ના -3, 5 નવા 45, છેદમાં 6. હવે એક્સની કિંમત આપણને મળી જશે. 45માંથી 3 જશે તો કેટલા? 42. 42ને 6 વડે ડિવાઈડ કરો, શું જવાબ આવશે? બોલો. છાયું છાયું 36, 6 સીતા 42. તો જવાબ આવ્યો 7. ઓકે, તો વાયની કિંમત 6 અને એક્સની કિંમત 7 મળે છે. એટલે જે આપણે ધાર્યો તો અપૂર્ણાંક એક્સ છેદમાં વાય બરાબર એ ખરેખર કયો હશે? 7 છેદમાં 9 આ અપૂર્ણાંક હશે. ઓકે, દાખલો થોડોક લેન્થી છે બરાબર, પણ તમારે બરાબર પ્રેક્ટિસ કરવી પડશે. ધ્યાન આપશો, પ્લસ માઇનસની કોઈ ભૂલ નહીં કરો તો તમારે પણ સાચો જવાબ આવી જશે. ઓકે, તો લખી દો. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે સ્વાધ્યાય 3.2 નો છેલ્લા નંબરનો દાખલો જોઈએ. તો 5 વર્ષ પછી જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતાં 3 ગણી હશે. 5 વર્ષ પહેલા જેકબની ઉંમર તેના પુત્રની ઉંમરથી 7 ગણી હોય તો વર્તમાન ઉંમર શોધો. હવે આ છે જેકબ અને આ જેકબનો મસ્તીખોર છોકરો.
હવે જેકબ છે, આ જેકબનો પુત્ર છે. તમારા બંનેની હાલની ઉંમર શોધવાની છે. શું કરશો? કહી દીધું છે કે ભાઈ 5 વર્ષ પછી, 5 વર્ષ પછી જેકબની ઉંમર એના પુત્ર કરતા 3 ગણી અને 5 વર્ષ 7 વર્ષ 5 વર્ષ પહેલા 7 ગણી હોય તો હાલની ઉંમર શોધો. શું કરશું? તો જોઈ લો, જેકબ ભાઈ આપકા સ્વાગત હે હમારે દાખલે में. ચલો, ધારો કે જેકબની હાલની ઉંમર એક્સ વર્ષ છે, કેટલી? અને જેકબના ખતરનાક પુત્રની ઉંમર છે 5 વર્ષ. હાલની ઉંમર, હાલની ઉંમર જેકબની એક્સ, એના પુત્રની વાય છે. ઓકે, ચલો તો બે સમીકરણ બનાવવા પડશે. 5 વર્ષ પછી માની લો કે તમારી ઉંમર 10 વર્ષ છે હાલ, તો 5 વર્ષ પછી કેટલી થાય? તો તમારે શું કરવું પડે? પ્લસ 5 કરવા પડે ને. તો જેકબની હાલની ઉંમર એક્સ વર્ષ હોય તો 5 વર્ષ પછી કેટલી થાય? એક્સ પ્લસ 5 થાય. ઓકે, એના પુત્રની ઉંમર વાય છે તો 5 વર્ષ પછી કેટલી થાય? વાય વત્તા 5 થાય. સિમ્પલ વસ્તુ. ચલો હવે એમ કહે છે જેકબની 5 વર્ષ પછી જેકબની ઉંમર એના પુત્રની ઉંમર કરતા 3 ગણી છે. જોજો, આ જેકબ અને એનો પુત્ર, હાલની ઉંમર તમને કીધું એક્સ એક્સ, કેટલી? X Y. 5 વર્ષ પછી કેટલી થશે? વત્તા 5 વત્તા 5 થાય 5 વર્ષ પછી. સિમ્પલ વસ્તુ, બધાને ખબર પડે છે. ચલો હવે જેકબની ઉંમર કેટલા ગણી છે? 3 ગણી. બરાબર લખું વચ્ચે તો બંને સરખી કહેવાય. જેકબની ઉંમર 3 ગણી છે તો 3 ક્યાં ગુણવાના? પુત્ર સાથે ગુણવાના. ડાયરેક્ટ 3 લખી કાઢું, કૌંસ કરવું પડશે? કૌંસ કરવું પડશે. જો ડાયરેક્ટ તમે 3 લખી કાઢ્યા તો ખાલી વાય સાથે ગુણાશે, 5 સાથે ગુણાશે નહીં. એટલે 5 સાથે ગુણવું હોય તો આ રીતે કૌંસ કરવો પડે. ચલો આના ઉપરથી એક સમીકરણ બનશે, બનાવી દઈએ. ચલો તો શું થશે? એક્સ પ્લસ 5 બરાબર 3 ગુણ્યા વાય એટલે 3 વાય અને 5 તરી 15 થાય. ચલો એક્સ અને વાયને જોડે જોડે લાવી દઈએ. એક્સ તો હતું જ, 3 વાય પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ 3 વાય બરાબર 5 પ્લસ આ બાજુ જશે તો માઇનસ 5, તો 15માંથી 5 જશે તો શું આવશે? 10. આ સમીકરણ મળ્યું આપણને 1. ચલો હવે બીજું વાક્ય જુઓ. 5 વર્ષ પહેલા, 5 વર્ષ પહેલા શું કરવાનું? 5 વર્ષ પછી તો પ્લસ 5 ઉમેરીએ છીએ 5. 5 વર્ષ પહેલા તો શું કરવાનું?
હાલ જે ઉંમર છે 5 વર્ષ પછી ગણીએ તો હાલની ઉંમરમાં 5 ઉમેરવા પડે, અને હાલની ઉંમર કરતાં 5 વર્ષ પહેલાંની વાત કરીએ તો 5 બાદ કરવા પડે. તો શું થશે? એક્સ માઇનસ 5 થશે જેકબની ઉંમર 5 વર્ષ પહેલાં, અને એના પુત્રની કેટલી થશે? વાય માઇનસ 5 થશે. વચ્ચે બરાબર મૂકું તો બંને સરખી થશે, પણ ના, જેકબની ઉંમર 7 ગણી છે પુત્ર કરતા, તો 7 ક્યાં ગુણવાના? જેકબની ઉંમર 7 ગણી છે એના પુત્ર કરતા, 7 ક્યાં ગુણાશે? જેકબ કે પુત્ર? પુત્ર. તો લખી દઈએ 7. ચલો આને સોલ્વ કરી દઈએ. એક્સ માઇનસ 5 તો હતા જ, બરાબર 7 ગુણ્યા વાય એટલે 7 વાય માઇનસનું માઇનસ 5 સીતા 35. એક્સ વાયને જોડે લાવી દઈએ, એક્સ પછી 7 વાય શું થશે? માઇનસ 7 વાય અંદર આવી ગયા, બરાબરનું બરાબર, માઇનસ 5 આ બાજુ આવશે તો પ્લસ 5. 35માંથી 5 ગયા તો કેટલા? 30. ચિહ્ન મોટી રકમનું, આ માઇનસ છે, પેલું તો પ્લસ આવશે તો માઇનસ. આ સમીકરણ થયું 2. બોલો હવે કયું સમીકરણ પસંદ કરશો? કયું સહેલું લાગે છે? પહેલું. તો ચલો પહેલા ઉપરથી લાવી દઈએ સમીકરણ 1 પરથી. ચલો એક્સના સૂત્ર કરતા બનાવીએ તો શું થશે? એક્સ બરાબર સામે શું છે? 10. હવે બોલો માઇનસ 3 વાય આ બાજુ થઈ ગયું. આ એક્સની કિંમત મળી ગઈ. આના કયો નંબર આપીએ? 3. 3ની કિંમત કોની અંદર મૂકવાની? 2. શું લખવાનું? સમીકરણ 2 અને 3 પરથી. ચલો 2 અને 3 પરથી શું થશે? એક્સની જગ્યાએ શું લખવાનું બોલો? 10 વત્તા 3 વાય. એક્સ તો નીકળી ગયો, માઇનસ 7 વાય બરાબર માઇનસ 30. ઓકે ચલો હવે શું થશે? હવે શું કરવાનું? 3 વાય 7 વાય શું થશે? બાદબાકી થશે. તો 7 વાયમાંથી 3 વાય હશે તો 4 વાય, પ્લસ કે માઇનસ? માઇનસ. આગળ શું હતું? 10. પાછળ શું છે? હવે શું કરીએ? માઇનસ 4 વાયને પેલી બાજુ લઈ જવા છે કે 10ને? માઇનસ 4 વાયને લઈ જઈએ એટલે એક માઇનસ ઓછું થાય, 10. અને 30ના બાજુ લઈ દઈએ તો એ માઇનસ જતું રહે, પ્લસ 30. અને આ બાજુ 4 વાય માઇનસ એ પ્લસ 4 વાય, બંને માઇનસ ગાયબ થઈ ગયા. બરાબર ને? ખ્યાલ આવ્યો? ચલો 10 અને 30 કેટલા? 40. અને 4ને ભાગાકારમાં લાવી દઈએ તો 40ને 4 વડે ડિવાઈડ કરાય કે ના કરાય? કરાય. તો વાયની કિંમત કેટલી આવી? 10. ચલો આને સમીકરણ આપી દઈએ 4. હવે વાયની કિંમત 10 મળી ગઈ છે, કેમાં મૂકશું? 3માં. તો લખીએ સમીકરણ 3 અને 4 પરથી. ચલો કલર ચેન્જ કરી દઈએ આનો. કયો કલર લઈએ?
ગુલાબી લેવાડો, ગુલાબી બસ. એક મિનિટ, ચલો શું કરશું? વાયની કિંમત મૂકી દઈએ અંદર. એક્સ નો એક્સ, 10 ના 10, 3 અને વાય કાઢીને શું લખવાનું? 10. તો એક્સ બરાબર 10 વત્તા 10 10 તરી 30, 30 ને 10, એક્સની કિંમત કેટલી આવી? 40. એક્સની ઉંમર કોની હતી? એક્સ હતો જેકબ. જેકબની ઉંમર કેટલા વર્ષ મળી? 40. હાલની જેકબની ઉંમર 40 વર્ષ જેકબ, અને એના પુત્રની 10 વર્ષ ઉંમર મળી ગઈ છે, વર્તમાન ઉંમર. ઓકે, તો બરાબર તમે દાખલો જોઈ લો, સમજી લો. બરાબર, અહીંયા સ્વાધ્યાય 3.2 પૂરો થાય છે. બધા બરાબર મહેનત કરજો, ઘરે જઈને પ્રેક્ટિસ કરજો. થોડોક વધારે ટાઈમ લંબાઈ જાય છે, પણ આ તમારા સારા માટે છે. બોર્ડની પરીક્ષામાં તમે આના લીધે જ સારો સ્કોર કરી શકશો. બરાબર, વધુ વધુ મહેનત કરો. બધાને ઓલ the best.